લીલી વસ્તુ. અને અમારા જયપાલભાઈ એકલા બીવે છે. દાળ બનીને મસ્ત મજાની થઈ ગઈ છે. Hello guys, welcome back to my new video. તો તમારું બધાનું ફરીથી મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે દાળ. તમે બધા વિડીયોમાં બનાવી જો. હાલો તો મિત્રો, અત્યારે અહીંયા જો અમારે આ તપેલું છે એ તૈયાર થઈ ગયું છે અને અમે આગળ થોડી જ વારમાં નીકળવાના છીએ. તો જો મિત્રો, અમારે અહીંયા તેલની તૈયારી થાય છે. અમારે જયપાલભાઈ તેલ કાઢે છે અને હું અહીંયા ઊભો છું.
એટલે અહીંયા ઢોળાઈ જાય ડબ્બો એક પર. રિઝલ્ટ એના બાપનું આવે હો ભાઈ. આ તો ફાડવાનું.
તો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે વાડીએ અને અમારે ડ્રાઈવર સાહેબ ગાડી હાંકી રહ્યા છે, જોવો તમે. અને અમારે જયપાલભાઈ અને બીજા બે મિત્રો આવે છે, એ જે આગળ છે એ કદાચ વાડીએ પહોંચી ગયા છે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ વાડીએ અને આ અમારા જયપાલભાઈના ભાઈ અત્યારે આ આપણે સામાન લાવ્યા ને એ સામાન કાઢે છે અને હું ત્યાં જો આ બધું પકડીને ઊભો છું. તો મિત્રો, અત્યારે ફોન ઊંધા હાથમાં છે અને મારા હાથમાં આ બધું છે કે નહીં, અને અહીંયા રસ્તો છે, આ વાડી છે, આ ધોરિયાનું પાણ અને એવું બધું છે. અમારે જયપાલભાઈ પાછળ પાછળ આવે છે,
મને નિરખીન જો.
એને આગળ હું તમને મુલાકાત કરાવું. પણ આ અત્યારે આ બધું છે ને, આ અંધારામાં કઈ દેખાતું ન, ઠેબા આવે છે. હું આગળ મળું પાછો તમને. ફોન તો ઊંધા હાથમાં છે, પણ આમ આમ જુઓ અહીંયા કેટલો અંદર દસક કિલો જેટલો વજન છે મારા હાથમાં. અને અહીંયા પાછા આ નાકા આવી જાય છે ને, એક બાજુ પાછો ઝટકા મશીન છે, તે બધું આમ બીતું બીતું હાલવું પડે એમ છે.
બીતું બીતું હાલવું
તો તમે બધા વિડીયોમાં બનાવજો. એ ગયો તમને.
પડે, આગળ પડાય છે.
તો મિત્રો, આ મને દેખાતું નથી, પણ આ મિત્રો અમે ઢાળીએ પહોંચી ગયા છીએ. આ બધું ખાટલે મૂકી દીધું આ આપણા મહેલમાં જુઓ.
મહેલા મહેલે મહેલ આપણા મહેલમાં.
તો મિત્રો, હું તમને આગળ પાછો મળું, બે મિનિટ ખમો.
જય માતાજી.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જયપાલભાઈની વાડીએ અને જુઓ અહીંયા સામાન આપણો પહોંચી ગયો છે અને જયપાલભાઈ અહીંયા સુલાની તૈયારી કરી રહ્યા છે. અને હું છે ને આજ ફાંકા જ મારવાનો છું, બનાવવું હોય બનાવે ને નકર કાંઈ નહીં.
કાંઈ ન કરવું, ઓલી બત્તી લેતા હોય છે.
મિત્રો, હું બત્તી લેતો, તમે એક સેકન્ડ ખમો. આ રે બત્તી.
બત્તી ચક ટીંગાય જાય. ચાલુ હું કાગળ ગોતતો.
મિત્રો, હું આ બત્તી ટીંગાડ દઉં, એક મિનિટ. દુબલા, આ બત્તી અહીંયા ટીંગાડ દો, એક મિનિટ હો મિત્રો, હું તમને પાછો મળું, બત્તી ટીંગાડ. તો ફાઇનલી મિત્રો, આપણે જો આ બત્તી અહીંયા ટીંગાડી દીધી અને અમારે જયપાલભાઈ અહીંયા છે ને સુલાની તૈયારી કરી રહ્યા છે. કેમ કે હજી અમારે દાળ બાફવાની બાકી છે.
તપી લેતા
કેમ કે મેં પેલા કીધું હતું કે તું ઘરે બાફીને આવજે, પણ એ ડોફા જેકો બાફીને ન આવ્યો.
લેતા ઓલું જાય એમ બીજું કઈ કઈ કેમ જા.
મિત્રો, અમારે જયપાલભાઈ તપેલાની બહુ પડી છે, હું એને તપેલા. મિત્રો, આપણે છે ને જયપાલભાઈ ખબર વંજાની ડુંગળી ચોરી લેવાની છે. જુઓ, આ ડુંગળી છે, મસ્ત મજાની ડુંગળી થઈ ગયેલી છે. તો આજે આપણે રાતે ચોરી કરવાની છે અને એ પણ જયપાલભાઈની ડુંગળી છે. એને કમસે કમ પાંચ દસ વીઘાની છે, તો થોડી ઘણી ચોરી લઈને તો એને કાંઈ ખબર નહીં પડે. અમારા જયપાલભાઈ જો મસ્ત મજાનો ચૂલો જગવી નાખ્યો અને આ જયપાલભાઈનું ડાચું.
હા, વાળ કેમ છે? ખાસો ના પીડો ને કઈ?
નહીં. મિત્રો, અમારા જયપાલભાઈના વાળ વિશે તમે એક જરાક નાની અમથી કમેન્ટ કરી દેજો. એટલે જયપાલભાઈ આમ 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 કર્યા કરે અને આ કેવા લાગે?
કેવા લાગે છે? કપાવા પડે એમ છે, કોમેન્ટ કરજો જરાક. સારા લાગતો હોય તો તે ખોટું ન કહેતા. હા.
મિત્રો, આમ જો ખબર ન પડે ને એમ નાની અમથી કમેન્ટ કરી દેજો. કા જપા. તો મિત્રો, અમારા જયપાલભાઈનું ડિજિટલ બોર્ડ છે અને આપણે વાડીએ આવવું જ હોય અને અમારા જયપાલભાઈ જો પાણી સીસવા જાય છે.
ચાલો આપણે જઈએ શીશમાં.
તો મિત્રો, એ પાણી શીશી લે ચાહું એ બત્તી રાખું ન કરી કવામ ગળી જાય. તો મિત્રો, અમારા જયપાલભાઈ જો અહીંયા પાણી શીશી રહ્યા છે અને આ કવો છે બહુ ઊંડો.
હા, એટલે આપણે
તો મિત્રો, એક મિનિટ હું બત્તી કરું. તો મિત્રો, અમે પાણી ભરી લીધું છે. જો આ જયપાલભાઈ પહોંચી ગયા છે અને આ બીજા હાથમાં આપણે જયપાલભાઈનો ફોન છે, જેથી કરીને આપણે લાઇટ રાખી હતી. અને જયપાલભાઈ અત્યારે બનાવે છે પગ. ભૂલાઈ ગયું, એક મિનિટ લાવો.
લાય કેટલા લાવ્યો?
એક જ તે કેમ?
ઠીક છે, લાવ્યો.
મિત્રો, અહીંયા જે ખાવાનું છું ને ચાલે. આમ જો મિત્રો, તો હું આગળ કંઈક કહેતો તો ખબર છે ને, તો એમાં એમ છે, અમારે જયપાલભાઈ અત્યારે બની રહ્યા, ભૂલાઈ ગયું પાછું. અત્યારે અમારા જયપાલભાઈ બનાવી રહ્યા છે દાળ, એટલે કે અડદની દાળ. જુઓ, હા હા, હજી એમાં દાળ નથી આવી, હજી પાણી થયું છે. અને હું તમને પાછો મળવા બે ત્રણ કલાક પછી. મિત્રો, અત્યારે મારા હાથમાં બીજી લાઈટ છે, જેથી કરીને મારા મોઢા ઉપર છે ને ધોળું ધોળું દેખાય. અને અમારે જયપાલભાઈ જે છે ને એ અહીંયા જો ઠામડા ધોવાની તૈયારી કરી રહ્યા છે, કેમ કે એને આ કુકરને ઓલું કરવાનું છે, ગારાવાળું અમારી ભાષામાં કહેવાય, એટલે એ થોડુંક કરે છે.
બંતર અહીંયા જ પીડાયેલા
તમે થોડીક ખમો. જો એ બળતણ ખૂટી ગયા છે.
નથી ખાતા.
અહીંયા અમારે જયપાલભાઈ બળતણ લેવા આવેલા છે. જુઓ, બાયલો થઈ ગયો, બાયલો.
બાયું નથી.
આખું બેઠો બેઠો કરે જો કેટલા જો, હા, બડબુડિયા નખાવે બેઠો બેઠો.
પાણી કાઢવું પડે.
મિત્રો, એ પાણી કાઢે છે, ઉભરાઈ ગયું કે નહીં? જબા, હવે તું બે શબ્દ બોલ લે, મારો કલેજો લે લે.
હું બોલવું મારે?
ત્યારે તને મજા આવી. આઈ લવ you એમ કહી દે. અરે એક વખત
અમે તુમાકો ભાલોબાસી,
એનો મતલબ શું થાય તને ખબર છે? શું કે
અમે તમને બહુ પ્રેમ કરવી છે.
એમ ન થાય.
આઈ લવ you.
હા હાજી, તું કોને કરે?
હા,
હા, બોલ. મિત્રો પકડાઈ ગયો. બોલ બોલ હવે. નહીં નહીં, બોલ.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
તાર મોઢું તો કે છે.
ચાલ.
એટલું થઈ ગયું.
મિત્રો, આ જો કંઈક નાખે તેલ. બસ એટલું એટલું બસ નાખ દે થોડુંક હજી.
બસ.
બસ.
કેટલું છે એમાં?
મિત્રો, આમ તેલ નાખતા ના આવડતું હતું. આમ જો.
એટલે ઠાકો.
જપા લેને, નામ દે ને. એ મિત્રો, એ મને પછી ખાનગીમાં જઈને હું તમને કહી દઉં. અમારે આ ભાઈ છે ને, એ જો એ જોવે છે. હું તમને આગળ પાંચ દસ મિનિટ પછી મળું ત્યાં સુધી તમે બેહો.
એને કે કાલે કે કાલે
અમે અત્યારે છે ને આ કોથમરી છે, લસણ છે એવું લેવા આવ્યા છે, લીલી વસ્તુ. અને અમારા જયપાલભાઈ એકલા બીવે છે, એટલે મને કે તું મારી હારે એ બીકણો છે ને હું મરદ નો ફાડ્યો છું, ફાડ્યો કા જપા. થોડીક થોડીક હવા વધી ગઈ એવું ના લાગતું. મિત્રો, અહીંયા આંબા છે ને આડા થોડુંક કેવરાવે છે, મને દેખાતું ના અંધારામાં. અહીંયા જો આ કોથમરી આવી ગઈ છે આ, અને અહીંથી આપણે લસણ ખેંચવાનું છે. આ ઝપલો ગાંડો એ આગળ આગળ જાય છે અને અમે છે ને થોડીક વાતો કરતા હતા ઇન્ટરેસ્ટિંગ. પેલા ભાઈઓ જે અમે તમને વાત કરી હતી આવી ગયા છે. જો અહીંયા છે, પછી એક ભાઈ અહીંયા ઊભા છે, પછી એક આ અમારા દશરથભાઈ, આ તો અમારા ગામના છે, અને આ બાજુના ગામના ભાઈ છે.
એટલે તમે બેહો ક્યાં ઊભા ક્યાં?
અને આ ભાઈ જે એ મોટું હંતાડે છે, શરમાય છે. કાજપા અમારે જો અહીંયા દાળ બફાઈ ગઈ છે.
ગામમાં કઈ
અમારે ઓળખીતા દાદા છે પાછા.
તો દાળમાં કેમ છે?
રેડી બફાઈ ગઈ, પણ એક સીટી થવા દેવી પડે એમ છે.
તો મિત્રો, દાળ બફાઈ ગઈ છે, હજી થોડીક કાચી છે. મિત્રો, અમારા જયપાલભાઈ છે ને અહીંયા જો કટિંગ કરે છે.
તું ડુંગળી લઈ આય પેલા, જા ડુંગળી લઈ આય. વીડિયો ની અંદર પતે ઠોકી દીધું કા જા. ગમે એમાં શીખવાય તમને.
અત્યારે અહીંયા જો જયપાલભાઈ કટિંગ કરી રહ્યા છે ટમેટા.
ગેલેક્સી તો બહુ ઓલું છે.
અહીંયા આ મરચું ખાંડે છે, એનો ભાઈ છે જયપાલભાઈનો અહીંયા જઈ રહ્યો.
પણ એમાં શું છે, આને હું ખબર
અને મારો વારો છે આપણે ડુંગળી કાપવાનો.
એટલે આને હું
મારે ડુંગળી ફોલવાનું કામ હતું. જો આ આ એટલી ફોલી છે. અને હવે અત્યારે જયપાલભાઈ ડુંગળી મોળે છે, કેમ કે એ કટરથી કાપે છે ને હું હવે એની સાઈડમાં બેસીને ઘડીક ફાંકા મારી દઈ કાજપા.
કાલમાં લગ્ન આવે આવી જાઓ. તો એમ કરો ને, પણ અમારા બાનો ઓલા ફોન કરો ને. હમ.
અને આ એનો ભાઈ છે, એને કોકનો ફોન શરૂ છે. અત્યારે છે ને અમારે અહીંયા શરૂ થઈ ગયું છે અને અહીંયા બધું કામકાજ ચાલે છે.
તે સાગર
હવે આપણે વઘાર કરે છે, હું તારો ફોન પકડી રાખું. તો મિત્રો, આ ફોન લઈ લીધો છે મેં અને વઘાર શરૂ છે, હું તમને બતાવું. તો મિત્રો, અત્યારે હું ચૂલા પાસે બેસી ગયો છું અને આ છે મરચું, આમાં દાળ છે અને આને તમે ઓળખો છો ખોખુરિયાને.
તું મારે મરાઈ જાહે, એના વિડીયો બંધ કરી દે. મને રી સર તારી મારી
અત્યારે જો ડુંગળી નાખે છે ભાઈ, જો તેલ તેલ બરોબર આવ્યું નથી.
ડુંગળી મોળતો તો તે મેકી દીધી. પણ તમે પછી વાર લગાડો તો પછી અહીંયા કઈ જાવ. તો આ ઘેટા બાંધે છે.
તું કાંઈક વિડીયો કોલ તાર ભાઈ નો તો ઉપાડ.
તું મરી જાય ખાલી જા.
ઠીક, એવું હતું, એવું હોય તો કાપી નાખવાનું.
તો ઠેઠ ગેમ થાય.
તો ભાઈ તો કેટલા બધા મરસા
મેકવા મેકવા દે ભાઈ. વિડીયો કોલ નથી થતો? હા, વિડીયો ચાલ ઠીક છે.
તો પેલા વાળો જાણીતો છે.
આવ્યો હતો એક દી. હે, હા હા,
કોઈ તો હાલને મજા આવી જાય.
ભાઈ માં છે મારો ભાઈ. આ છ વાગ્યા નેટ છોટે છે. ઈ પૂરું થવા આવ્યું એટલે એમ કે આવ્યો અવાજ હવે, કારણ કે જાન તો ઓરી જવાની
લાય ભાઈ,
અરે આવતો પડેલા મારી.
મિત્રો, અમારે થોડુંક કામ હતું એટલે પાછું ગામમાં જવાનું થયું છે. કાજપલા અમે જઈએ છીએ લીંબુ લેવા, થોડોક ભૂલાઈ ગયા હતા એટલે લીંબુ લેતો હોય કાજપા. તો મિત્રો, અમે લીંબુ લઈને આવી પછી હું તમને પાછો અમારા દાળનો પ્રોગ્રામ પાછો બતાવું.
છે. શું છે?
એમાં છે.
તો મિત્રો, આપણે છે ને જો આ દાળ આવી ગઈ છે, આપણે ચાખી લઈએ પેલા,
કાળી લુંગી, કાળી લુંગી.
ટેસ્ટ કરવાનો છે એમ તો કે આમ એ જપા તું જે ગુલાબ બાજ્યા લાવ્યો
આ ફેટો વાળો કીધું, ઓલા વીસ દી મળ્યા ને કે આ કાળી લુંગી નથી કે કાળા કાપડ નથી કરતા.
ટેસ્ટ કરવાની છે. અને જે બાજ્યા નાખવાનું કરે આને રાવા જો.
એટલે પૂછો ગાજિયા નાખવા છે.
એવું પૂછતો
હે સતીશ,
હા બોલ.
તો મિત્રો, આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તો જોઈએ શાખું જ છું કાજપા. અને અહીંયા જો આપણું સખણું થઈ ગયું ને દાળ બની ગઈ છે, જેમાં કોથમરીની એવું બાકી છે.
તું સાફ
થોડુંક ઓલું કરવું એમ ન કહીએ તો થોડુંક પાણી બળવા દેવું દેવું હાલ છે.
હમ બરોબર એવું પણ
હા, અરે
પછી એલા બહુ જાડી થઈ જાય તો નહીં મજા.
થોડુંક જોતો કેમ છે?
એ જાડી થઈ જાય મજા નહીં આવે ચંચા તું કે એમ.
હે
પણ ઓલાનો કરવા દો. અરે ઘડીક આમ
લે અહીંયા આગળ.
પાપડ નાખતી હે ને કુબર થઈ ગયું. ઉભો ઉભો.
પાપડ આઈને ને આમાં આમાં નાખવાની ઉપર મૂકી છે, ઉપર પાપડ મૂકી.
અરે વાંધો નહીં. અરે આ તપેલું તપેલું તપેલું
ઊનું નથી ને?
ના ના, બહુ ગરમ નથી.
આ બધા કલેજા તો માથે ચડી ગયા.
નો અહીંયા આવે ધ્યાન રાખજે માથે.
ઢોળ નાખ તો બધે.
પેલા મેકું તો તો હવે હું જિંદગીમાં ડાક પડી ગયો.
તો કેમ છે મારા મિત્ર? તો અત્યારે જો આપણી દાળ બનીને મસ્ત મજાની થઈ ગઈ છે. અને અહીંયા જો અમારે જયપાલભાઈ છે, એને જે માથે તપેલું લીધું છે. આ જો મસ્ત મજાની દાળ છે, આ પાપડ આવી ગયા, આમાં દહીં આવી ગયું અને બાકીનો જે બીજો સામાન જે છે એ જે નીચે છે એ બધો આગળ આવી જાય પછી તમને બતાવું. તો મિત્રો, અમારો બધો સામાન આવી ગયો છે. જુઓ, અને હા, આ અમારા રસોઈયા છે, શરૂઆતના હતા, પછી બીજા રસોઈ આવી ગયા હતા, કેમ કે આ ભાઈ તો ખાલી ટેલર હતું, પિક્ચર બીજા બનાવ્યું હતું એમ જ ને.
અને આને કાંઈ કામ નથી કર્યું, ખાલી વિડીયો બનાવ્યો ઠેઠ લગીન.
મિત્ર, આપણે બીજું શું કામ હોય, વિડીયો બનાવે છે, હાચું કે નહીં?
એટલે હાલો એ હાલો.
તો મિત્રો, આ બધા જો ઉપર આવી રહ્યા છે, આ બે ત્રણ અહીંયા હેઠે બેઠા છે, એ કોઈ નથી આવતું. અને મિત્રો, અમે છે ને હવે જમવાની તૈયારી કરી નાખી. હા, આ બાહુબલી મહેન્દ્રસિંહ અમારા ખખુરિયા. બ બ બ બ હવે હેઠી મૂકી દે મારા કલેજા. તો મિત્રો, આ ખોટે ખોટા સીન સપાટા જ કરે છે. તો મિત્રો, અત્યારે જો અમારી પાર્ટી આવી ગઈ છે માથે, આ અમારા દશરથભાઈ છે, આ આજના સ્પોન્સર એમ જ છે. આ મહેમાન આવ્યા હતા એ છે, આ ખહુરિયો.
એટલે બે હો ને લાની કે તો દેની વજ પડે હું.
એ બધા બે જાય.
હા, હું જોવું છે.
એ હામું જ છે.
ઉતારો છો બે ત્રણ.
હા, તો જોઈ લો.
બસ હવે.
તો મિત્રો, મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે અને આ બધા જો ચાલુ કરી દીધું છે. આ તો આ ગાંડો એ નિસ્વેદ છે લીંબુ.
એટલે ચાલુ કરો, ચાલુ તો કરો જ ખરી ને.
તો મિત્રો, હું જમી લઉં પછી તમને બધાને મળું. તો મિત્રો, અમારા જયપાલભાઈની જો જમે છે, અમે તો જમી લીધું. કા
હમ જમી લીધું.
તમે બે શબ્દ બોલશો નહીં?
હમ ટાઈટ હોય છે.
નહીં, ટાઈટ નહીં તીખું લાગે એમને. પછી હું મળું. તો મિત્રો, મસ્ત મજાની અહીંયા મહેફિલ જામી ગઈ છે અને અત્યારે કેટલા વાગ્યા ખબર? એમ જો હું બતાવું, અત્યારે અગિયાર વાગી ગયા છે અને હજી મહેફિલ કેટલી છે ઘણી રહ્યાનું કાંઈ નક્કી નહીં.